કેમ છો તમે બધા? મજામાં દેશો બધાને? કેમ છો તમે બધા? મજામાં દેશો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે ને બે દીથા વરસાદ પડતો હતો બધે, તમારા ગામમાં અને અમારા ગામમાં પણ, એટલે એના હિસાબે જો આ પાણી ભરાઈ ગયું છે, ક્યાંય વટાય એવું નથી રહ્યું, તો અમે ક્યાં જઈએ હવે? તમે જોઈ શકો છો, જો આ પાણી છે બધે, અને એ પાણી બધું ભરાતું જ આવે છે હજી, અને અમારે ક્યાંય વટવાનો રસ્તો નથી. હવે અમે ક્યાંથી વટશું? કાંઈ નહીં, હવે ઘરે બેસીશું, બીજું તો હું. કેમ કે આજે કામે જવાનું પણ હતું, પણ ત્યાં વટાય એમ નહોતું, એટલે બધાએ અમે કીધું તો અમે નથી આવતા એમ. બધે પાણી ભરાયેલું છે, તમે જોઈ શકો છો. ચાલો હું તમને બીજે બધે બતાવું, બધે પાણી ભરેલું છે ચારે બાજુ, અમે ક્યાંથી વટીએ? તો ચાલો તમને બતાવું. તમે જોઈ શકો છો, જો અહીંયા પાણી કેટલું ભરેલું છે, તોય આ ભાઈએ ગાડી કાઢી. અમારે કેટલું બધું પ્લોટમાં પાણી આવી ગયું છે. જો આ બધે ભરેલું જ છે પાણી. જો અમે અત્યારે રોડમાંથી નીકળી ગયા છીએ. જો આને તો કાંઈ શરમ જ નથી હવે. તો તમે જોઈ શકો છો, જો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે અમારા પ્લોટમાં. જાય કેટલું જાય બધું, કેટલું બધું પાણી ભરાઈ ગયું છે ખાલી 2 દિવસમાં હો. જે અહીંયા માછલા પણ છે, કેટલા બધા માછલા છે.
यहाँ ઘણી બધી મચ્છી હે.
ક્યાં હે?
મચ્છી, મચ્છી હે.
મચ્છી હે. મારા ફૂઈના ઘરમાં પણ પાણી ગળી ગયું છે. ચાલો હું તમને બતાવું. તમે જોઈ શકો છો, મારા ફૂઈના ઘરમાં પણ પાણી ગળી ગયું છે. ઘરના પાછળ પણ પાણી છે, ચારે બાજુ પાણી છે. એ લોકો ક્યાંથી લકરી નથી શકતા. હવે તમારે ક્યાં જવાનું છે?
હવે તો અહીંયા ને અહીંયા જ રહેવાનું છે.
તમારે હોળી મંગાવી લે, તરીને વયા જાવ.
નો જવાય.
કેમ ન જવાય? હોળી લઈને વયા જાવ.
ડુબ્બા ડુબ્બા આવી નીચકાઈ વયા ગયા.
તો ચાલો આપણે બીજે જઈએ, તમને ના પણ બતાવીશ કેટલું બધું પાણી છે. તો ચાલો તમને બતાવું. ક્યાંથી વટશું હવે? તમારે કામે પણ નહીં જવાય. તમે જોઈ શકો છો કેટલું બધું પાણી છે. આ લોકોને કહું છું કે તમારે હોળી મંગાવી લો તો કંઈક તરી એમાં બેહીને આ લોકો કંઈક હલેસા બલેસા મારે, તો પછી આપણે કંઈક રોડમાંથી નીકળી કી તો એ કહે કે ડેમમાં ડૂબી દી. મોટા ડેમમાં છે, આ લોકો માછલા મારે છે. હવે અમારે તો ક્યાં જવાનું? અમારે તો કંઈ હોળી બોળી છે નહીં, તમે જઈ. અમારે તો કાંઈ એવું છે નહીં, હોળી કે એવું કાંઈ વસ્તુ નથી અમારી પાસે.
અરે તમારે મજબૂતો છે તમારે, પછી શું વાંધો, લઈને તરીને વયા.
એટલે અમારે એવું મજબૂત છે નહીં. આમાં એક એક ડૂબકી મારી જાવ. ચાલો, તમારા ગામમાં પણ આવું શું હોય ને તો કોમેન્ટ કરી દેજો. કન્ટિન્યુ બના રહેજો બ્લોગ. અમારી ઝીણી મોટી છે, જુઓ. હું અકાલસ.
અમે તો જો સાયકલ સાયકલ અકાલીએ.
જો આમાં કેટલું બધું પાણી છે.
અમે તો સાયકલ સાયકલ અકાલીએ, તમારે પણ અકાલવી છે? છી છી છી, સાયકલ સાયકલ. કિશુબેન તો જો સાયકલ અકાલીને આવે છે. ઓ ધીમે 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 કિશુબેન, ધીમે સાયકલ ધીમે. જો જો જો
તમે જોઈ શકો છો અહીંયા કેટલું બધું પાણી આવી ગયું છે. જો મારા ફૂઈનું ઘર પણ ડૂબી ગયું છે અંદર, જોઈ શકો છો કેટલું બધું પાણી છે.
અને આ પાણીમાં અમે કેમ રહી શકીએ? આ પાણીમાં અમે ના રહી શકીએ. તમારાથી મદદ થાય તો કરજો.
ના ના, અમારે મદદની જરૂર નથી. તો ચાલો, આમે કેટલું બધું પાણી છે, ચાલો હું તમને ના પણ બતાવું કેટલું બધું પાણી છે.
ચાલો તમને બતાવ. અને અમે ઓલા કાંઠે તરીને પણ તમને બતાવશું. અને જો આ પાણી છે ને બહુ જ ઊંડું છે અને અમને તો કેડ કેડ ડૂબી જઈએ છીએ.
તરસ્યા કોણ? તરસ્યા કોણ આમાં?
તરશે તો મારા દીપકભાઈ છે ને તરવા વાળા તો.
જો આ કેટલું બધું પાણી છે.
હા જો તો ગાડીઓ ડૂબી ગઈ છે.
આવે જો મારા
જો
કેટલું બધું પાણી છે.
પાણી છે.
ના તો વાળા ભાઈ ગાડી ધોવે છે. તો ચાલો હવે અહીંયા કેટલું બધું પાણી છે, ચાલો હું તમને બતાવું કેટલું બધું પાણી છે.
ચાલો અમારા દીપકભાઈ તરવા માટે તૈયાર છે, એટલે તમે તરશો કે દીપકભાઈ?
હાલો દીપકભાઈ.
પાણી બહુ હશે તો નહીં તરી શકે. તમે તરવાનું તો છે, અમને તરાવાનું શીખવાડવાનું છે, એટલે તમે પ્લીઝ તરજો. અમે તમને એ વિનંતી કરીએ છીએ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. અહીંયાનું કંઈક નજારો અલગ જ
ઓહો, આમાં કેટલું બધું પાણી છે. ઓય બાપા,
છે. ચાલો કિશુબેન આપણે પાણી જોઈએ.
કેટલું બધું પાણી છે આમ તો જો,
ચાલો ને આપણે જોઈએ.
કેટલું બધું પાણી છે આમે, જેવું તેવું પાણી છે અહીંયા પર.
જો આ પાણી કઈ થોડુંક થોડું છે. જો.
હાલીને જાય છે, તમે જોઈ શકો છો પાણીમાં હાલીને જાય છે. કેટલો ગાળ કરવાનું પાણી છે. આવી મસ્ત કોણ લે હાલીને જવાની? આવી મસ્ત કોઈ ન લે કે હાલીને જવાની. તો ચાલો હવે આપણે પછી મળીએ. શકો છો કેટલું બધું પાણી છે, કેટલું બધું પાણી છે. તમારા ગામમાં આવું હોય ને તો કોમેન્ટ કરી દેજો. કેટલું બધું પાણી જાય છે અહીંયા તમે જોઈ શકો છો. સામે પુલ પણ તૂટી ગયો છે. તમારા ગામમાં આવું શું હોય ને તો કોમેન્ટ કરી દેજો એક. અને તમને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પછી મળીએ હવે. ગઈ છું અને લાઈટ ફ્રેશ થઈ ગઈ છું અને મારો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.